આ છે અમારું જૂનું ઘર, મારા દાદાનું, મારા બાનું. જુઓ તમે, જૂના ગોખલા, બધું જૂનું જૂનું જૂનું. પછી આ પાછળના જે મેન રૂમ છે મોટો, એમાં પૂરા ભરેલા છે, દેખાય તમને પૂરા?
આપણે નહીં પડે, આપણે લઈ હેડતા નેચર પાછળ ખપ્પો.
પેલા દેખાય ચામાચીડિયા સામે, આ લાઈટ થઈ, જુઓ, ચામાચીડિયા છે. પછી આ જૂની પહેલા હિંચકો ખાવાની, જે આપણે અત્યારે લાકડાની પાટ હોય હિંચકા હોય, એમાં મારા જૂનો હિંચકો હતો પહેલાં, ખાટલાનો ભરેલો, ઓનનો ભરેલો. આ બળદના પહેલાં ઓળ હતા આ બધા.
બિલાડી વચ્ચે કાપડ હોય તમે પછી.
પછી જૂના પહેલાંના લાકડાના ખાટલાના પાયા, પેલો ખપ્પો.
શું કર્યું? દોત નહીં, દોત પડ્યો, દોત પડ્યો એનો.
આ દોરી રંગવાનો ચરખો, પહેલાં મારા દાદા જાતે દોરી રંગતા હતા, એ ચરખો છે. અને મમ્મીએ બોગરાની ઉપર મૂકી છે. જો, જૂની જૂની યાદો પહેલાંની બારીઓ, આવી જૂની જૂની બારીઓ. અને આટલાથી અમારે જે આગળનો ઓસરીનો ભાગ છે, પતરા. આ છોકરાઓ બાજુના ઘર ઉપર રમવા છે. એ બિલાડી મારશે,
ના મારા તો.
મારે બેટા બિલાડી.
એક વાર તો બચકું ભર્યું.
એને જૂની જૂની યાદો.
પહેલા ભાઈ પોતવાતરું આગળના ઉપર.
લાકડાની પીઢીઓ પર પતરા મૂકેલા, વર્ષો થઈ ગયા લાકડાના, હવે ઉધેવ આવી થોડી થોડી. જો,
પડે આપણે.
આ આપણું ધુવાડિયું હોય ને.
જૂનું ઘર અમારું.
લઈ લે જલ્દી પપ્પા, બચ્ચું ભૂઈ પડવા આવ્યું.
ચોકડ ભરી.
જલ્દી ભૂઈ પડ તો પપ્પા લઈ લીધું.
આ અમારું છે નવું ઘર બાજુમાં બનાવ્યું.
લઈ લે, લઈ લે.
હાય.
પકડી લે, પકડી લે, પકડી લે આ પાયા થોડા.
કાવ્યા, પડતી નહીં બેટા. આ છે અમારા ચેહર માતાનું મંદિર. અમે જુનાગઢની મુલાકાતે આવ્યા હતા.
એટલી નહીં, એવી ઘીની વાટી કહેવાય.
આજે બાજુમાં અમારું નવું ઘર, આ જૂના ઘર,
ઘી ઘી ભરવાનું, ઘી આમ રેડવાનું.
હા, જાણે
પેલા ઘી એવી રીતે ખાતા.
ગોસ.
આ અમારું ગામ.
રે ગોસ.
જો ગોલ્યા
ના હોય લે.
શું કરવા ગયા હતા અંદર?
બિલાડી પકડતા
જોવા.
જુનાગઢની મુલાકાત લેવા.
હા.
હા,
આ જો, જુનાગઢ પહેલાંની જે ડિઝાઇનો પાડેલી, અત્યારે એવું કોઈ ડિઝાઇનો ના પાડે, કોઈ લગાવે નહીં આવું.
જો આટલે બિલાડીનું બચ્ચું.
એક જ બિયા
એટલે લે ત્યાંથી જોઈએ હજી.
લોક અને આખું ધુમાડી લોક નાખતું
શું કરો છો લે?
આટલા બિલાડીનું બચ્ચું.
હા, એ રવા દો, એ રવા દો બેટા.
રાખ્યું આનો ભૂલ
એટલે લે ત્યાંથી જોઈએ.
અત્યારે
ના હોય લે. નેચર બોલો, નેચર બોલો.
જ્યાં હોય તે બિલાડી બચ્ચું હોલ કરીને બેહ્યું હોય ને તો મળતું નહીં.
વરસાદના કારણે પીઢો બધી ખરાબ થઈ ગઈ, એટલે નીચે ઈંટોનો ટેકો મૂકેલો છે. જો,
એ એક બચ્ચું છે જતું રહ્યું માનું.
ઈ પેલા પેલા હતો એવું બે બચ્ચો હતો.
આ બધું ટેકા મૂકેલા છે.
એ આટલો જ.
પહેલાંનું આ લાકડું ખરાબ થઈ ગયું, કેટલા વર્ષો થઈ ગયા. મારા દાદાએ બનાવ્યું હતું કે મકાન. જૂનું મકાન કેવું લાગ્યું છે?
સારું જ હોય ને, જૂનું તો કેવું હોય ના સારું હોય.
કેવું બોલો ઉપરથી એમ કહેવાય, જૂની યાદો કહેવાય. આ તો હા તો કે સારું હોય ને, કેવું હોય સારું જ હોય ને.
હા, તે ના પાડી હે.
ભલા જૂનું મકાન, દાદાનું મકાન કેવું છે?
મસ્તન.
હા,
બહુ મસ્ત ને. કાવ કેવું હોય દાદાનું મકાન?
વાહ સાલા વાહ.
મસ્ત.
મસ્ત રે એવું, રે એવું.
મસ્ત ને. સાફ કરીને રહો તો કેવી રહેવાની કેવી મજા આવે.
હું 100 વર્ષ સુધી રહું છું.
આ લાકડું અત્યારે આવું લાકડું મળે જ નહીં ક્યાંય.
હાગ લાગે નકર ઉધેવ ચાંદની આવી જઈ. જો,
હા, કેટલા વર્ષ દાદાએ જાતે બનાવ્યું હતું મકાન. આરીએ ઈંટો બી ઘેર પાડીને પછી મકાન બનાવ્યું હતું. આ બે માળનું.
સારી ઉપર હતું.
પેલા રૂમમાં પૂરા ભરેલા, ટોટલી પૂરા.
મેઢો કહેવાય, મેઢો.
પપ્પા, પપ્પા, આ વાળો રૂમ ખોલો ને.
મેઢો, અમારા ગામડાની પાસે મેઢો કે એ ના ખુલે બેટા.
ફાડી હલે તો.
બારી હે બેટા.
હા, છે એમાં નવા મકાનનું ઉપરનો રૂમ
ઉતરી ના જોય એમને એમ પત્ર કાંઠ આવી જાય.
હે ને.
હાઈ હોય તો. હાઈ હોય
અમે ત્યાંથી બિલાડા બચ્ચા પેલા કાળામાં જોતા હતા.
આટલે.
અહીંયાથી દરવાજો ચોકડો છે સાહેબ, બાજુમાં પૂરા ભરેલા છે અને અહીંથી નીકળવાનું. તો બાપા રે,
પપ્પા, મને ઉભા રહો. બસ.
જતો રે જાય અહીંથી, જતો રે પેટી આ ઊભો રે, હું દરવાજો બંધ કરતો હું. એ લાઈટ પકડ.
હા.
હા, છે મેટા પર આવવા માટેના પગથિયા લાકડાના. જુઓ, ઉતરી ગયા આપણે. ઉપર ચામા ચીરિયા પણ ઘણા હતા. હવે આને બંધ કરી દઈએ. જૂની દાદાની બાની યાદો હતી અહીંયા. આ જૂનું ઘર, જૂનું કબાટ, આ બી જૂનું કબાટ. આ જે જેનો કહેવાય મેઢા પર જવા માટેનો જેનો જે સીડી હતી એ. પછી લાસ્ટનું આ કબાટ, પાછળનો દરવાજો. હવે આપણે જઈએ બહાર.
સુટ્ટો ઘા કર દે.
મારા બાનો ફોટો જોયો તમે? અમારા મેના બા, એક વર્ષ થઈ ગયું મારા બાને ઓફ થઈ ગઈ. મારી એક વર્ષ થઈ ગયું. મારું બાનું જૂનું મકાન છે. તમને કેવું લાગ્યું જૂનું મકાન તો કમેન્ટ કરજો. ભલે શેર ના કરો, લાઈક નહીં કરો, ચાલશે, કમેન્ટ કરજો. જૂનું મકાન તમે જોયું હોય એ બહુ સારું છે.
મને
કમેન્ટ કરજો ખાલી બસ. જય ગોગા મહારાજ, જય.
મને.